છેલ્લા 3 વર્ષથી ભરૂચમાં રિક્ષા ચાલકો દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ પાલિકા કચેરી ખાતે રિક્ષા સ્ટેન્ડ ફાળવવાની અવારનવાર રજૂઆત કરવામાં આવી છે. આમ છતાં માંગણી નહીં સંતોષાતા રોષે ભરાયેલા ભરૂચ જિલ્લા જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતર્યા છે, જેના પગલે ભરૂચ જિલ્લામાં અનેકો મુસાફરો અટવાયા હતા. ભરૂચ જિલ્લામાં શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં મળી 15,000થી વધુ ઓટો રિક્ષા ચાલકો રિક્ષા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જો કે વિવિધ વિસ્તારમાં ઓટો રિક્ષા ઊભી કરવા માટે નિયત ઓટો રિક્ષા સ્ટેન્ડ તંત્ર દ્વારા ફાળવવામાં આવ્યું ન હોય, રિક્ષા ચાલકો દ્વારા વારંવાર પાલિકા કચેરી તેમજ જિલ્લા કલેક્ટર ખાતે આવેદનપત્ર આપી વહેલી તકે ઓટો રિક્ષા સ્ટેન્ડ ફાળવવામાં આવે તેવી માંગ સાથે હડતાલ પર ઉતર્યા છે.
3 વર્ષથી અમે રજૂઆત રાખીએ છીએ, રજૂઆત અમારી સાંભળવામાં નથી આવી. આ ગરીબ રિક્ષા ચાલકો સ્ટેન્ડ ઉપર ઊભા રહે છે, સ્ટેન્ડ ઉપરથી એમને ભગાડવામાં આવે છે અને ખુલ્લી દાદાગીરી થાય છે. 288નો ગુનો લાગે છે એમના ઉપર. આજે આ ખોટી રીતે રિક્ષા ચાલકોને હેરાન કરવામાં આવે છે. એના સંધાનમાં ભરૂચ જિલ્લામાં અમે જે હડતાલ પાડી છે.